ચારેક દિવસ પહેલાં મેં લોકરક્ષકનો અભ્યાસક્રમ અને એની તૈયારી કેવી રીતે કરવી એ અંગે વિડીયો બનાવેલો. એ વિડીયોની કોમેન્ટ જોતાં ઘણા બધા વિદ્યાર્થીઓ એ વિડીયો સમજ્યા નથી અને ઘણા બધાને ગેરસમજ થઈ છે. એ દૂર કરવા માટે આજે હું આ વિડીયો બનાવી રહ્યો છું. હું જે પણ વિડીયો બનાવું છું એ વિદ્યાર્થીઓને ફાયદો થાય, ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે કે ગામડામાં રહેતા હોય, રાજ્યના ખૂણે ખૂણે રહેતા હોય, એવા વિદ્યાર્થીઓ પોતાની રીતે તૈયારી કરી શકે એ માટે હું વિડીયો બનાવું છું. પરંતુ એવા વિદ્યાર્થીઓને જો ગેરસમજ થતી હોય તો ગેરસમજ દૂર કરવાનો મારો મારી ફરજ છે, એટલા માટે હું આજે આ વિડીયો બનાવું છું. થોડા સમય પહેલાં, એટલે લગભગ પંદરેક દિવસ પહેલાં, જ્યારે મેં ગરમીના પ્રકોપનો વિડીયો મૂક્યો ત્યારે મેં એ ગરમીના પ્રકોપનો વિડીયો, પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો અને લોકરક્ષકના અભ્યાસક્રમનો વિડીયો મેં બનાવેલો અને મારે એ વખતે પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો ખાસ મૂકવાનો હતો, કારણ કે એના પહેલાં લોકરક્ષકના અભ્યાસક્રમને લગતી થોડીક વાત મેં અગાઉના વિડીયોમાં કરેલી હતી. પરંતુ પીએસઆઈનો જે અમે વિડીયો બનાવ્યો એમાં આજુબાજુમાં પક્ષીઓના ખૂબ અવાજ હતા, એટલે અમે એનો સુધારવાનો પ્રયત્ન કર્યો, સુધારીને પાછો મૂક્યો, પણ મૂક્યા પછી પણ અમને સંતોષ નહીં થયો, એટલે પીએસઆઈનો એ વિડીયો અમે દૂર કર્યો. અને હમણાં જ્યારે ચારેક દિવસ પહેલાં લોકરક્ષકનો આ જે તે વખતે બનાવેલો વિડીયો મેં ચારેક દિવસ પહેલાં મૂક્યો ત્યારે એ જ દિવસે મેં પીએસઆઈનો પણ આવો જ એક વિડીયો બનાવેલો છે. પરંતુ આ જે લોકરક્ષકના વિડીયોમાં જે ગેરસમજ થઈ છે એ જોતાં મેં પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો મૂકવાનું માંડી વાળ્યું છે અને હવે અભ્યાસક્રમમાં શું સાહિત્ય વાંચવું કોઈ પણ આ પરીક્ષા માટે, ખાસ કરીને લોકરક્ષક અને પીએસઆઈની પરીક્ષામાં શું પુસ્તકો વાંચવા એને લગતો વિડીયો મૂકવાનો હું વિચાર કરતો નથી, કારણ કે એના કારણે વિદ્યાર્થીઓમાં ગેરસમજ થાય તો એ બરાબર નથી. આજના વિડીયોનો હેતુ એ જ છે કે અગાઉના વિડીયોમાં મેં જે વાત કરી છે એમાં જ્યાં જ્યાં ગેરસમજ થઈ છે ત્યાં ખરેખર હું શું કહેવા માગું છું, મેં શું કહ્યું છે અને વિદ્યાર્થીઓ શું સમજ્યા છે એ અંગે વાત કરવા માટે જ આ હું આજે વિડીયો બનાવી રહ્યો છું. તો હા, તો વિદ્યાર્થીઓમાં જે સૌથી મોટી ગેરસમજ જે છે એ એ છે કે મેં જીસીઆરટીને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનું કહ્યું એટલે કે આ પરીક્ષા હું જીસીઈઆરટીને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનું કહું છું એટલે કે આ યુપીએસસી અથવા જીપીએસસીની પરીક્ષાનું લેવલ થઈ જાય છે. તો મારે એ સમજાવવાનું છે, એક તો મેં એ વિડીયોમાં પણ કહ્યું છે અને આજે પણ તમને કહું છું કે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનું મેં એટલા માટે કહ્યું છે કે એ પુસ્તકો એવી એ રીતે લખાયેલા છે, અગાઉ પણ મેં આ વસ્તુ કહી છે છતાં ફરી વાર કહી રહ્યો છું કે એ પુસ્તકો એ રીતે લખાયેલા છે અને શાળાના બાળકો માટે લખાયેલા છે, એટલે તમે જાતે કોઈ વિષયની તૈયારી કરવા માગતા હો તો તમને એ વિષય સરળતાથી ઘરે બેઠા બીજા કોઈની મદદ વિના સમજી શકો. બીજું, જીસીઈઆરટી અથવા તો ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના જે પુસ્તકો છે તમે ભૂતકાળમાં ભણેલા છો અને અત્યારે ફરી વાંચો તો તમને સહેલાઈથી સમજાય. એટલે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનો હેતુ માત્ર ને માત્ર એટલો જ છે કે તે એ પુસ્તકો વાંચવાથી, શાળાના પુસ્તકો હોવાથી અને એ પુસ્તકો એ રીતે લખાયેલા હોવાના કારણે એ વાંચવાથી તમે જાતે તૈયારી કરી શકો અને તમારી કોચિંગની જરૂરિયાત રહે નહીં. પણ જો તમને એવું લાગતું હોય કે એના કરતાં તમને બીજું સાહિત્ય છે જે તમે એના કરતાં વધારે સહેલાઈથી સમજી શકો છો, તો તમારે એ એ સાહિત્ય વાંચવું જોઈએ અને જીસીઈઆરટીના પુસ્તકો અને એનસીઈઆરટીના પુસ્તકો ન વાંચવાનો નિર્ણય કરવો જોઈએ. બીજું, જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનું કહીએ એટલે આ પરીક્ષા યુપીએસસી કે જીપીએસસી થઈ જતી નથી, કારણ કે એનસીઈઆરટીને જી એનસીઈઆરટીને જીસીઈઆરટીના પુસ્તકો યુપીએસસીના વિદ્યાર્થીઓ શું કામ વાંચે છે? એ લોકો તો ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલની એમનો અભ્યાસક્રમ હોય છે, તો એમણે તો ખરેખર એ શાળાના પુસ્તકો વાંચવા જ ના જોઈએ. પણ એ લોકો આ પુસ્તકો એટલા માટે વાંચે છે કે આ પુસ્તકોમાં ઘણી બધી માહિતી હોય છે, એ માહિતી વ્યવસ્થિત રીતે આપેલી હોય છે અને સમજી શકાય એવી હોય છે. એટલે ખરેખર તો યુપીએસસી અને જીપીએસસીવાળા માટેનો અભ્યાસક્રમ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટનો છે, છતાં પણ એ આ બારમા ધોરણ સુધીના એનસીઈઆરટીના પુસ્તકો વાંચે છે. એનો અર્થ એમ થયો કે એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાથી આપણને પરીક્ષામાં સક્ષમતા બને છે. પરંતુ તમને એવું લાગતું હોય કે એ પુસ્તકો જીપીએસસી ને યુપીએસસી માટેના છે, તો તમને એનાથી પણ સહેલા જે પુસ્તકો કે બજારમાં જે સાહિત્ય ઉપલબ્ધ હોય એ સાહિત્યનો તમે ચોક્કસ ઉપયોગ કરી શકો છો. બીજું, મેં જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો શું કામ વાંચવા એની પણ વાત કરી છે અને દરેક વિષયમાં વાત કરતી વખતે મેં બજારના સાહિત્યની પણ વાત કરી છે. દાખલા તરીકે મેં બંધારણના પુસ્તકની અંદર એવું કહ્યું કે જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો ઉપરાંત લક્ષ્મીકાંત જેવું જે યુપીએસસીવાળા વાંચતા હોય છે એવું બજારમાં રેડીમેડ સાહિત્ય ઉપલબ્ધ હોય તો તમે એ વાંચી શકો. અને એટલે કે મેં લક્ષ્મીકાંતની વાત કરીને તમને લક્ષ્મીકાંત વાંચવાનું કહ્યું નથી, પરંતુ તમે એના જેવું બીજું સાહિત્ય વાંચી શકો. કારણ કે લક્ષ્મીકાંત તો અંગ્રેજીમાં છે, મને પણ એટલી સમજ પડે કે તમે ગુજરાતી માધ્યમમાં આપણે આ પરીક્ષા લઈ રહ્યા છીએ, મોટાભાગના વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમના છે, તો હું કંઈ તમને લક્ષ્મીકાંત વાંચવાનું ના કહું, પણ તમે જો એ વિડીયો ફરી સાંભળશો તો તમને ખબર પડશે કે લક્ષ્મીકાંત જેવું રેડીમેડ સાહિત્ય પણ હોય તો તમે વાંચી શકો, એની વાત કરી છે. એટલે જો તમે આને વ્યવસ્થિત રીતે સમજવાનો પ્રયત્ન કર્યો કરશો, એટલે હું તમને ફરી વિનંતી કરું છું કે એકવાર તમે એ વિડીયો જોઈ લેજો તો તમને ખ્યાલ આવશે કે મેં બજારના સાહિત્યની પણ વાત કરી છે, એટલે અથવા તો મેં જે કીધું છે ખરેખર તમને સમજાયું છે કે નહીં એનો તમને ખ્યાલ આવશે.
બીજી વાત, હા, અને બીજું આ તમારો અભિગમ તમને તમારો અભિગમ દર્શાવે છે. ધારો કે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા શું કામ વાંચવા એની પણ મેં વાત કરી, આજે ફરી સ્પષ્ટતા કરી, અને છતાંય તમને એવું લાગે કે જીપીએસસીની યુપીએસસીની વાત કરું એટલે આ પરીક્ષા છે, સોરી એનસીઈઆરટી અને જીસીઈઆરટીના કે ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તકોની વાત કરું એટલે આ પરીક્ષા જીપીએસસીની યુપીએસસીની થઈ જાય છે, તો એ તમારો અભિગમ છે. આ રીતના અભિગમ તમને પરીક્ષામાં ઉપયોગી નહીં થાય. તમે તમને જે કંઈ કહેવામાં આવે છે તમારે ખુલ્લા મને સાંભળવાનું. અને એ વિડીયોમાં પણ મેં તમને કહ્યું છે કે આ હું જે કહું છું એને તમારે માની નથી લેવાનું, તમારે તમારી રીતે નિર્ણય કરવાનો છે. અને હું બજારનું બધું સાહિત્ય મને ખબર પણ નથી. દાખલા તરીકે મેં લક્ષ્મીકાંતની ચોપડીનું ઉદાહરણ શું કામ આપ્યું? કારણ કે ગુજરાતમાં બંધારણમાં રેડીમેડ શું સાહિત્ય છે એની મને ખબર નથી. મેં તમને દાખલો આપ્યો કે જેમ યુપીએસસીવાળા લક્ષ્મીકાંત વાંચે છે એમ તમે અહીંયા પણ રેડીમેડ સાહિત્ય વાંચી શકો. એટલે જો તમે વ્યવસ્થિત સમજ સમજવાનો પ્રયત્ન કરશો તો તમને ગેરસમજ નહીં થાય. અને હવે જે અભ્યાસક્રમના સંદર્ભમાં હું વાત કરું તો જે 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 મેં વાત કરી છે એની વાત કરું, બરાબર છે. દાખલા તરીકે રિઝનિંગ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, એમાં મેં તમને કોઈ પુસ્તક સૂચવ્યું નથી, પણ મને વધારે વિચાર કરતાં એવું લાગે છે કે એમાં તમને ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તક જે છે એમાં જે ગણિત છે એ તમને એમાં ઉપયોગી થઈ શકે. પરંતુ હવે હું તમને સૂચવવા નથી માગતો, કારણ કે તમને સૂચવીએ તો તમને કંઈક જુદું લાગે અને એના કારણે તમને નુકસાન થાય, તો એ તો મારો હેતુ નથી. એટલે હું એના વિશે પણ તમને કોઈ પુસ્તક સૂચવતો નથી. અને જે બંધારણની વાત કરીએ તો બંધારણમાં મેં તમને જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો કીધા. મેં એમાં એવું કીધું હતું કે તમને સમજવા સહેલા પડશે. અને એ ઉપરાંત તમે જો તમે લક્ષ્મીકાંત પ્રકારનું જે રેડીમેડ મટીરિયલ છે એ તમારે વાંચવું, તમે વાંચી શકો, એની મેં વાત કરી હતી. પછી વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર મેં તમને છથી દસ ધોરણના એનસીઈઆરટીના પુસ્તકો જે ગુજરાતીમાં મળે છે એ મેં તમને વાંચવાની કીધી હતી. એટલે એ તમને, અને મેં તમને એમાં એમ પણ કહ્યું હતું કે એમાં ફોટાને એ બધું છે જેથી તમે સહેલાઈથી સમજી શકશો. એટલે એ, અને એમાં છથી દસ ધોરણના પુસ્તકો કીધા છે. ઇવન એમાં મેં અગિયાર બારના પુસ્તકો પણ તમને કીધા નથી. અને છથી દસના જે એનસીઈઆરટીના પુસ્તકો છે એ ગુજરાતી માધ્યમમાં ઉપલબ્ધ છે અને અત્યારે બાળકો એ પુસ્તકો ભણી રહ્યા છે. એટલે અને બીજું તમે જીસીઈઆરટી ને એનસીઈઆરટી ના પુસ્તકો જ્યારે હું વાંચવાનું કહું ને એમાં તમારા તમારાથી કેટલાક લોકો જો વાંચવાનો પ્રયત્ન પણ કરે તો એમને મારું સજેશન મેં અગાઉના વિડીયોમાં કદાચ કીધું છે, અથવા તમે પીએસઆઈના વિડીયોમાં કીધું હોય, જે મેં વિડીયો અપલોડ નથી કર્યો એટલે કદાચ એ વાત તમારા સુધી ના પહોંચી હોય, તો તમારે જો તમે ખરેખર તમને એવું લાગતું હોય કે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા જેવા લાગે છે અને એ વાંચવા જેવા છે કે નહીં એનો નિર્ણય તમારે કરવાનો છે, પણ જો તમે એ નિર્ણય કરો તો પહેલાં તમે જીસીઈઆરટીના પુસ્તક વાંચીને શરૂઆત કરજો.
એટલે કે ગુજરાત બોર્ડના પુસ્તકો વાંચીને તૈયારી શરૂઆત કરજો, જેથી કરીને તમને એના જે શબ્દો છે એ સમજાશે, તો પછી તમે હિન્દીમાં એનસીઈઆરટી વાંચવાનું તમારા માટે સહેલું પડશે. બીજું, મેં કદાચ આ વિડીયોમાં કે પીએસઆઈના વિડીયોમાં એવું કીધું છે, જે પીએસઆઈનો વિડીયો અપલોડ નથી થયો, તો શરૂઆતમાં તમે ગુજરાત બોર્ડના પુસ્તકો વાંચ્યા પછી એનસીઈઆરટી શરૂ કરશો તો તમને શબ્દો સમજવા સહેલા પડે. ધારો કે બંધારણ માટે સંવિધાન શબ્દ છે, એવું તમને ધીરે સમજવા માંડો તમે. બીજું, હિન્દીમાં તમે જ્યારે શરૂઆતમાં વાંચશો તો બે ત્રણ દિવસ તમને મુશ્કેલી પડશે, પણ તમને પછી એ સમજાવવાનું સહેલું પડશે. અમે લોકો પણ પહેલાં ઇંગ્લિશમાં વાંચતા હતા, પછી અમને દિલ્હીમાંથી હિન્દીમાં પુસ્તકો મળી ગયા, તો અમે બધા હિન્દીના ખૂબ બધા પુસ્તકો લઈ આવ્યા. બલકે અમારી પાસે બસ ભાડું ના રહ્યું એટલા પુસ્તકો અમે હિન્દીમાં ખરીદ્યા. અને પછી મેં હિન્દીમાં મારો ત્રીજા એટેમ્પ વખતે ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે મેં ખરીદ્યા, અને બધા હિન્દી પુસ્તકો એટલા ઉપયોગી થયા, જેના કારણે હું ચોથા એટેમ્પમાં, ત્રીજા એટેમ્પમાં મારી ત્રણસો એંસીની રેન્ક હતી, એ ચોથા એટેમ્પમાં બાણુંની રેન્ક થઈ ગઈ. એટલે એક આ હિન્દીનો જે શરૂઆતમાં જે અમને પણ એવું લાગતું હતું કે હિન્દી આપણને ના સમજાય, એટલે જો તમને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા હોય તો તમે વાંચવાનું શરૂ કરશો તો શરૂઆતમાં તમને મુશ્કેલી પડશે, પણ વાંચવા કે નહીં એ તમારે નક્કી કરવાનું છે. તો આપણે બંધારણની વાત કરી, પછી વિજ્ઞાનની વાત કરી, અને આપણે એ જ વાત કરી રહ્યા છીએ, નવું હું તમને નથી કહી રહ્યો, ગયા વિડીયોની સ્પષ્ટતા જ છે આ, બરાબર. તો હિસ્ટ્રીમાં મેં તમને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાના કહ્યા હતા અને એનું મેં કારણ કહ્યું હતું કે એમાં ક્રમમાં ઇતિહાસ આપેલો છે. એટલે કે કારણ એ જ છે કે તમને જાતે સમજીને ઇતિહાસ કરશો તો તમને યાદ રાખવો સહેલો પડશે, એટલા માટે મેં તમને એનસીઈઆરટીના પુસ્તકો અને જીસીઈઆરટીના પુસ્તકો સૂચવ્યા હતા. ઇતિહાસમાં પણ કેટલાક પુસ્તકો ગુજરાતીમાં એનસીઈઆરટીમાં ઉપલબ્ધ થયા છે, એટલે ત્યાં મેં તમને, હા, અને સાથે સાથે મેં તમને એવું પણ કીધું હતું કે અમે ઓગણીસો પંચોતેરની એક ગુજરાતી પુસ્તક હતું એ પણ અમે વાંચતા હતા. બીજું, તમારે જો એનસીઈઆરટીના પુસ્તકોની ઉપલબ્ધતાની વાત હોય તો એ હવે તો ગુજરાતના સુખી ઘરના ઘણા બધા લોકો સીબીએસઈ બોર્ડમાં ભણે છે, એટલે શહેરોની અંદર પુસ્તકો મળતા હોય પણ એ અંગ્રેજી માધ્યમમાં મળતા હોય એવું બની શકે. પણ ગુજરાત, અગાઉ પણ મેં કોઈકને કોઈક વિડીયોમાં કહેલું છે એકથી વધારે વાર કે ગુજરાત વિદ્યાપીઠની પાસે નવજીવન પ્રેસ છે, એના મકાનની અંદર એનસીઈઆરટીનું એક દુકાન છે, હિન્દી પુસ્તકો મળે છે, જે એનસીઈઆરટીનો પોતાનો સ્ટોર છે. એટલે એ પણ તમારી ધ્યાન માટે હું ફરીવાર કહી રહ્યો છું. પછી સાંસ્કૃતિક વારસોની અંદર મેં તમને કહ્યું હતું કે તમે જે ઇતિહાસમાં એનસીઈઆરટીના પુસ્તકો વાંચ્યા હશે તો એ તમને સાંસ્કૃતિક વારસામાં ઉપયોગી થશે. સાથે સાથે મેં અત્યારે ગુજરાતની જે ડીવાયએસઓ કે એસીએફ કે જીપીએસસી ક્લાસ વન ટુ કે જે લેખિત પરીક્ષાઓ થાય છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ નોટ્સ બનાવેલી છે, એ રેડીમેડ not અથવા બજારમાં મળેલું રેડીમેડ સાહિત્ય તમે વાંચી શકો. પછી ભૂગોળ વિશે પણ મેં તમને જીસીઈઆરટી એનસીઈઆરટી ઉપરાંત, એટલે એમાં મેં I think તમને જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો કીધેલા, એનું મને એક્ઝેક્ટ યાદ નથી આવતું કે મેં શું કીધું હતું, પરંતુ આપણે એ વાત હવે પૂરી કરીએ કે મેં જે જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકોની સાથે સાથ બજારમાં જે પણ રેડીમેડ સાહિત્ય ઉપલબ્ધ હોય એનો તમે ઉપયોગ કરી શકો એમ કીધું છે. સાથે સાથે ફરીવાર કહું છું કે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાથી આ પરીક્ષા જીપીએસસી કે યુપીએસસી થઈ જતી નથી. જીપીએસસી કે યુપીએસસીના લોકો આ પુસ્તકો એમના એમનું અભ્યાસક્રમ ઉપરના ધોરણોનો છે, ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટનો છે, છતાં પણ એ લોકો જીસીઈઆરટી એનસીઈઆરટી એટલા માટે વાંચે છે કે એ પુસ્તકો એમને સહેલા પડે છે અને એ પુસ્તકો એમને આ પરીક્ષામાં ઉપયોગી થાય છે. તમને એમ લાગતું હોય કે પુસ્તકો અઘરા છે અને તમને ઉપયોગી નથી તો તમારે નહીં જ વાંચવાના એ અને એ નિર્ણય તમારે કરવાનો રહે છે. બીજું, કેટલાક લોકો એવો એવો પણ એક તર્ક આપે છે કે જે લોકો પાઠ્યપુસ્તક વાંચે છે એ પાસ થતા નથી. તો એ તમારી વાત સાચી છે કે ખોટી છે મને ખબર નથી, પણ મારી પાસે જે ચાર પાંચ દાખલા આવ્યા છે એ એવા આવ્યા છે કે એ લોકો પાસ થયા છે. પણ એ ચાર પાંચ દાખલાના આધારે હું પણ એવું ના કહી શકું કે પાઠ્યપુસ્તકો વાંચનારા પાસ થાય છે. તમે તમારી પાસે જે દાખલા હોય અથવા તમારો જે અનુભવ હોય એ તમારા તમારા આધારે તમે નક્કી કરી શકો. પણ મને જે ચાર પાંચ દાખલા મારી સમક્ષ આવ્યા છે એ હું તમારી સમક્ષ મૂકું છું. મારે મને એક દિવસ હું જતો હતો અને રસ્તામાં બે પોલીસ કોન્સ્ટેબલ મળી ગયા અને બંને એસઆરપીમાં કામ કરતા હતા અને ગયા લોકરક્ષકની પરીક્ષામાં પાસ થયા હતા. એક પાટણ બાજુના હતા, એક એક જુનાગઢ કે સોમનાથ બાજુના હતા. અને તો એ બંને પાઠ્યપુસ્તકો વાંચેલા અને ગામડામાં રહીને તૈયારી કરેલી. મને એક, હું મહેસાણા ગયો હતો ત્યાં મને એક ભાઈ મળી ગયા. એમના ખેતરના શેઢે બીજું બીજાનું જે ખેતર હશે એ ભાઈ એમને મળ્યો હતો વિદ્યાર્થી, જે તલાટી અને જુનિયર ક્લાર્ક બંનેની પરીક્ષામાં પાસ થઈ ગયો હતો. અને એણે એમને એવું કીધું હતું, એ વિદ્યાર્થીને એવું નથી મળ્યો, પણ એણે પેલા ભાઈને એવું કીધું હતું કે હું બધા પાઠ્યપુસ્તકો વાંચ્યો ને એના આધારે બંને પરીક્ષાની અંદર પાસ થઈ ગયો છે. મારી પાસે એક કંડક્ટર ઉમેદવાર આવ્યા હતા, જે પહેલાં કંડક્ટરમાં નોકરી કરતા હતા અને હવે તલાટીમાં પાસ થઈ ગયા. તો એમણે પણ આ જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો વાંચ્યા અને એમણે એમ કીધું કે એ પુસ્તકો વાંચીએ તો ખૂબ મજા આવે. અમારો પોતાનો પણ અનુભવ એ જ છે. અમે જ્યારે યુપીએસસીની પરીક્ષા આપવાની તૈયારીની શરૂઆત કરી ત્યારે અમને એમ થતું હતું કે આપણે ગુજરાતના વિદ્યાર્થીઓનું જનરલ નોલેજ તો બહુ ખરાબ છે અને અત્યારે તો ખૂબ બધું ગુજરાતમાં પણ પરીક્ષાનો માહોલ છે. એ વખતે તો પરીક્ષાઓ ભાગ્યે જ આપતા હતા, બરાબર છે. એટલે અમને બધાને એમ હતું કે ગુજરાતી વિદ્યાર્થી તો યુપીએસસીની પરીક્ષા જ ના આપી શકે અને આપણું, કારણ કે આપણું જનરલ નોલેજ બહુ ખરાબ છે. અને અમે જ્યારે એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાના શરૂ કર્યા અને વાંચવાની જેટલી મજા આવે કે આપણે આ પુસ્તકો શું કામ નહોતા વાંચ્યા, પણ આ અમારો અનુભવ છે, તમારો અનુભવ જુદો હોઈ શકે અને તમે આ પુસ્તકો ન વાંચવાનો નિર્ણય કરવા માટે સ્વતંત્ર છો, એટલે એ તમે કરી શકો. અને છેલ્લો એક અનુભવ, તલાટીમાં પાસ થયેલા બે વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા હતા, એ બનાસકાંઠા બાજુના હતા અને એ લોકો પણ એ જ કહેતા હતા કે એમને આ પરીક્ષા પાસ થઈ કારણ કે એ લોકોએ પાઠ્યપુસ્તકો વાંચ્યા, પણ એમની સાથે ભણનારા મિત્રોને કે અમે કહીએ છીએ પણ એ લોકો વાંચતા નથી. તો કેટલાકનું એવું પણ કારણ હોઈ શકે કે તમે જાતે મહેનત કરવા ન માગતા હો, આવું કારણ હોઈ શકે એમ કહું છું, આવું છે એવું નથી કહેતો, પણ તમને જાતે મહેનત કરવાને બદલે તમે કોચિંગ પર આધારિત રહેવા માગતા હો અને એ તમે નિર્ણય કરી શકો કે કોચિંગથી પાસ થવાતું હોય તો તમે કોચિંગની તૈયારી કરી શકો. આ તમારા અત્યાર સુધીનો જે કંઈ અનુભવ છે એના આધારે તમે નિર્ણય કરી શકો. એટલે ફરીવાર કહું, એનસીઈઆરટીના પુસ્તકો વાંચવા માટે મેં શું કામ કીધું હતું, જીસીઈઆરટીના પુસ્તકો વાંચવા માટે શું કામ કીધું હતું, એ હું તમને શું કામ કીધું હતું મેં એ વિડીયોમાં સમજાવ્યું હતું. આજે મેં ફરીવાર સમજાવ્યું છે અને તમને ઠીક લાગે એ પ્રમાણે તમારે નિર્ણય કરવાનો છે. મેં જ મારે જે સ્પષ્ટતા કરવાની હતી એ સ્પષ્ટતા મેં કરી દીધી છે અને અહીંયા આ વિડીયો આપણો પૂરો કરીએ છીએ. અને આમાં પણ તમને કોઈ અસ્પષ્ટતા થાય તો હું સ્પષ્ટતા કરવા માટે તૈયાર છું, કારણ કે મારો હેતુ એક ગામડાનો કોચિંગનો કોઈ ખર્ચો ના કરી શકે અને શહેરમાં ના જઈ શકે અને ત્યાં બેસીને પણ તૈયારી કરી શકે, જુદી જુદી જ્ઞાતિના, જુદા સમાજના, જુદા વર્ગના, જુદા વિસ્તારના લોકો જાતે તૈયારી કરીને આ પરીક્ષા આપી શકે એના માટે માર્ગદર્શન આપવાનો છે અને એ હેતુથી આ આજે અને ભૂતકાળના વિડીયો મેં બનાવેલા છે. તો સૌને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.